ભાવનગરમાં દારૂબંધીના કડક અમલીકરણ માટે કાર્યરત પેરોલ ફરલો સ્ક્વોડને બાતમી મળી હતી કે એક સફેદ રંગની બોલેરો પિકઅપ ગાડીમાં વિદેશી દારૂનો મોટો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે વલ્લભીપુર નજીક વોચ ગોઠવી પોલીસે શંકાસ્પદ વાહનને આંતર્યું હતું. પોલીસે જ્યારે સફેદ બોલેરો પિકઅપની તલાશી લીધી ત્યારે તેમાંથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જંગી જથ્થો મળી આવ્યો હતો. ગણતરી કરતા કુલ 3504 બોટલો મળી આવી હતી. પોલીસે દારૂનો જથ્થો અને વાહન મળીને કુલ 15,37,000થી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ઓપરેશન દરમિયાન પોલીસે એક આરોપીને રંગે હાથ ઝડપી પાડ્યો છે, જ્યારે આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ પોલીસને જોઈને નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. પકડાયેલા આરોપી વિરુદ્ધ વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ પોલીસ ફરાર આરોપીઓને પકડવા માટે અલગ અલગ દિશાઓમાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.